મુખ્યમંત્રીના જન્મદિવસે ઉજવાયો લો વૃક્ષારોપણ કાર્યક્રમ ગીર સોમનાથ જિલ્લાના લોઢવા ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં તાલુકાના લોઢવા ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો આજરોજ પ્રદેશ બક્ષી પંચ મોરચાના ઉપાધ્યક્ષ જે કે ચાવડાના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ અને અગ્રણી રામભાઈ વાઢેર સરપંચ હીરાભાઈ વાઢેર જિલ્લા ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રમુખ ડોક્ટર જીવાભાઈ વાળા મહામંત્રી ડી કે નિમાવત ઉપાધ્યક્ષ મોહનભાઈ ઘેરવડા વાઢેર યુવા ભાજપ પ્રમુખ સુત્રાપાડા તાલુકા બક્ષી પંચ મોરચાના મહામંત્રી મેરુભાઈ પોલીસવાળાનો જન્મદિવસ પણ વૃક્ષો વાવી ઉજવ્યો હતો લોઢવા ગામના અગ્રણીઓએ વૃક્ષારોપણ કર્યું હતું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને સાથે કિસાન મોરચો પણ જોડાયો હતો અને ગામમાં ચૌદ હજાર વૃક્ષો વાવવાનો નિર્ધાર કર્યો હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક પેડ મા કે નામને સાર્થક કરવાનો સંકલ્પ પણ સાકાર થઈ રહ્યો છે રિપોર્ટર ભરતસિંહ જાદવ ગીર સોમનાથ નામ અને પરિચિત મારું નામ પ્રોફેસર જીવાભાઈ વાળા પ્રમુખ શ્રી બક્ષી બક્ષીપંચ મોરચો ગીર સોમનાથ જિલ્લા બાજુ આજે વૃક્ષરોપણનો પ્રોગ્રામ છે શું કહેશો આખી વિગત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજે જન્મદિવસ હોય સાથે સાથે અમારા સુત્રાપાડા તાલુકાના મંડળના મહામંત્રી શ્રી મેરુભાઈ વાળા જે છે એમનો પણ જન્મદિવસ જે છે અને એ જન્મદિવસ નિમિત્તે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શ્રી રામભાઈ અને તાલુકા ભાજપના મહામંત્રી આ ગામના સરપંચ ભાઈ હીરાભાઈ જે છે અને અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના બક્ષી પંચ મોરચાના ઉપાધ્યક્ષ અને આ જિલ્લાના પ્રભારી શ્રી ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ સુંદર મજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો જે છે અને દેશના પ્રધાનમંત્રીએ કહ્યું છે એક પેઢ માકે નામ અને મને જીવનના પાઠ શીખવાડે આ વનકેરા કેરાં જાળવા મને સાચી દ્રષ્ટિ બતાવે આ વનકેરા કેરા જાળવા એવું સરસ મજાનું આ સીમશાળાની અંદર જે છે વન જે છે બનાવવા જઈ રહ્યા છે ત્યારે બક્ષીપંચ મોરચો પણ જે છે અને કિસાન મોરચો પણ એમાં પોતાનું યોગદાન આપવા માટે થઈને અહીંયા ઉપસ્થિત થયા છે ધન્યવાદ રામભાઈ આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે શું સાચું વિગત મારું નામ રામભાઈ દેવાતભાઈ વાડેલ જિલ્લા ભાજપ ઉભાધ્યક્ષ આજે ચાવડા સાહેબ વાળા સાહેબ બાપુ અમારા સંગઠનના બધા પદાધિકારી તથા સરપંચ તથા ગ્રામજનો આજે મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે અમે નિર્ણય કર્યો છે જિલ્લા કિસાન મોરચા વતી મારા ગામમાં ચૌદ હજાર જાડવા રોપવાનું અમે નક્કી કર્યું છે આજે એક હજાર જાડવા આજે છે સામે ટ્રેક્ટરમાં ભરેલા છે અને એનો ઉછેર કરશું આવતા વર્ષે પણ ચૌદ હજાર જાડવા રોપશું અને એની સાર સંભાળ કરશું જેથી કરીને માન્ય નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન નીચે આ વૃક્ષારોપણ કરેલું છે લોકોને શું સંદેશો આપશો આપ લોકો પણ આમાં વધારે જોડાય અને પોતાના વિસ્તારમાં જાડવા રોપે એવી બધી વિનંતી છે પ્રદેશ ભાજપ પક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ અને ગીર સોમનાથના પ્રભારી આજરોજ લોઢવા ચેતન હનુમાન સીમ શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પક્ષીપંચ મોરચા દ્વારા અને કિસાન મોરચાના સહયોગથી આજે અમારી સાથે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ રામભાઈ સરપંચ હીરાભાઈ અમારા પક્ષીપંચ મોરચાના પ્રમુખ વાડા સાહેબ અને અમારી ટીમ સાથે ગ્રામજનો આગેવાનો આજે અહીંયા પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું કિસાન મોરચા દ્વારા જે ખૂબ મોટા પ્રમાણમાં સમગ્ર ગામમાં વૃક્ષારોપણ થનાર છે ત્યારે મારા બક્ષીપંચ મોરચા દ્વારા પણ આ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું આ આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગ જ્યારે થઈ રહ્યું છે ખૂબ ગરમીનો પ્રકોપ અને થઈ રહ્યો છે એનું કારણ છે આ વૃક્ષોનું નિકંદન તો આ વર્ષે જે પ્રધાનમંત્રીએ કીધું છે કે મા કે નામ પેઢ એક પેડ મા કેના એ અનુસંધાને દરેક આગેવાન દરેક કાર્યકર એક ઝાડ તો રોપશે અને એનું રક્ષણ કરશે ઉછેરશે પરંતુ જ્યારે હીરાભાઈ સરપંચ અને રામભાઈ જેવા આગેવાનો એના સમગ્ર ગામમાં હજારોની સંખ્યામાં વૃક્ષારોપણ કરતા હોય તો હું માનું છું ત્યારે આવનારા સમયમાં ખૂબ મોટા વૃક્ષો થશે અને ગ્લોબલ વોર્મિંગમાં એનું જે ફળ છે સારા ફળો છે એ માણસોને મળશે બસ એ જ સંદેશ ધન્યવાદ ભારતમાં રાખી જાય